જૂનાગઢ શહેરમાં છ એપ્રિલના રોજ રામનવમી તહેવારને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ફૂટ માર્ચ યોજવામાં આવી હતી. આજે રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસની બાજ નજર રહેશે. જૂનાગઢ પોલીસ સ્ટાફ દ્વારા રથયાત્રા રૂટ તથા શ્રી રામ મંદિર ઉપરકોટ વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. આ ઉપરાંત ઝાંઝરડા રોડ, દોલતપરા તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં પણ ફ્લેગ માર્ચ અને ઘોડેસવાર દ્વારા માર્ચિંગ કરવામાં આવ્યું હતું.
ત્યારે સમગ્ર દેશમાં ઉત્સાહથી રામનવમીના તહેવારની ઉજવણી થવાની છે. એ અંતર્ગત જૂનાગઢ જિલ્લામાં વીસ કરતાં વધારે જગ્યાએ રામનવમી નિમિત્તે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળનાર છે. ખાસ કરીને જૂનાગઢ શહેરમાં જે બે મોટી શોભાયાત્રા નીકળે છે, એક ઉપરકોટ રામજી મંદિરથી શરૂ કરી આઝાદ ચોક, એમજી રોડ થઈ અને જવાહર મંદિર સુધી જાય છે. બીજી શોભાયાત્રા ઝાંઝરડા રોડ ઉપર નીકળે છે. આ અંતર્ગત આજ રોજ જૂનાગઢ શહેર police A division, B, C, આ સિટીના પોલીસ સ્ટેશન, એલસીબીની ટીમ, આ ઉપરાંત અન્ય જે ગર્વની ટીમ, હેડક્વાર્ટરની પોલીસ, તમામ અધિકારી બંદોબસ્ત સાથે રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે. વધુમાં ઘોડેસવારો દ્વારા ડીપ પોઈન્ટમાં પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે. તમામ વિસ્તારના જે ડીપ પોઈન્ટ છે, અગાસી અને અન્ય જે મહત્ત્વના લોકેશન છે તે ચેક કરવામાં આવેલા છે. ડ્રોન મારફતે મારફતે પણ સર્વેલન્સ કરવામાં આવનાર છે અને આ બંદોબસ્તમાં પંદર કરતાં પણ વધારે અધિકારીશ્રીઓ, એકસો પચીસ કરતાં વધારે પોલીસ કર્મીઓ, બે એસઆરપીના પ્લાટૂન અને નેત્રમના કેમેરા છે, સતત મોનિટરિંગ રાખશે, જેથી કરીને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં આ શોભાયાત્રા પૂર્ણ થાય.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.